જોરદાર ઠંડી પડી રહી છે, તો આ જોરદાર ઠંડીમાં ગરમા ગરમ ચટાકેદાર રગડા ભેલની રેસિપી લાવી છું. સાથે આ ભેળમાં વપરાતી ત્રણ પ્રકારની આપણે ચટણીની રેસિપી પણ જોઈશું, જેથી આ ભેળ બનશે એકદમ જોરદાર. તો સૌથી પહેલાં આ રગડા ભેળ બનાવવા માટે આપણે અહીં વટાણા લઈ લીધા છે. તો એક કપ જેટલા વટાણા, સૂકા વટાણા છે, જેને આખી રાત માટે મેં પલાળી લીધા હતા. હવે પલાળેલું પાણી જે છે એને કાઢી નાખવાનું છે ને બે પાણી ધોઈ લેશું એટલે એમાં વાસ ન જતી રહે. હવે આ વટાણાને આપણે કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું. તો એ વટાણા સારી રીતે ફૂલી ગયા છે, એને કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આની અંદર આપણે વટાણા ડૂબે એટલું આપણે પાણી નાખીશું. સાથે આપણે બે નાની સાઇઝના બટેટા છોલીને રફલે ટુકડા કરેલા છે એ નાખીશું. આનાથી રગડો થોડોક ઘટ તૈયાર થશે. અને સાથે સ્વાદ અનુસાર મીઠું નાખીશું, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું અને હવે ગરમ મસાલો નાખીશું. તો ગરમ મસાલો નાખવાથી રગડાનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે, તો હાફ ટીસ્પૂન જેટલું નાખ્યું છે. એક પ્લેટની અંદર બે બટેટા નાખી દઈશું, જે આપણે ભેલમાં વાપરીશું. તો થોડુંક પાણી નાખી દઈશું અને હાઈ ફ્લેમ ઉપર આપણે આની ચાર વિસલ વઘારી લઈશું. હવે આંબલીની ચટણી બનાવવા માટે સૌથી પહેલાં સિત્તેર ગ્રામ જેટલી આંબલી લીધી છે. આ ઠળિયા વગરની આંબલી છે. એનામાં ગરમ પાણી નાખીને આપણે સાઈડમાં મૂકી દઈશું એટલે સરસ મજાની એ સોફ્ટ થઈ જશે અને ફૂલી જશે. તો સેજેક એવું મિક્સ કરીને આને આપણે મૂકી દઈશું સાઈડમાં. ગરમ પાણી નાખશું એટલે આ પ્રોસેસ ફટાફટ થઈ જશે. હવે એક મિક્સર જારની અંદર આપણે દસથી બાર કળી લસણની લીધી છે, સાથે બે લીલા મરચાં નાખીશું. તો અહીં જે એકદમ તીખા મરચાં આવે છે એનો ઉપયોગ કર્યો છે. હવે આની અંદર આપણે એક ટીસ્પૂન જેટલું મીઠું નાખીશું, એક ટીસ્પૂન જેટલું કાચું જીરું નાખીશું અને એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. હવે આ બધી વસ્તુઓને એકવાર આપણે મિક્સર ફેરવી લઈશું એટલે આ રીતનું એ પીસાઈ જશે. હવે આની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું, તો આનાથી કલર સરસ આવશે, આનામાં તીખાશ હોતી નથી. અને હવે આની અંદર આપણે પાણી નાખીશું, જેથી આરામથી બધું પીસાઈ જાય. તો જેટલી કન્સિસ્ટન્સી જોઈતી હોય એ પ્રમાણે પાણી નાખવાનું. તો અહીં વન ફોર્થ કપ જેટલું પાણી નાખ્યું છે અને પીસી લીધું છે. તો આ આપણી લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. અહીં જેટલી પાતળી પસંદ હોય એ રીતે આપણે બનાવી શકીએ છીએ. હવે મિક્સર જારની અંદર આપણે વન થર્ડ કપ જેટલા શેકેલા સિંગદાણા લીધા છે, જેના ફોતરા કાઢીને લેવાના છે. ચાર તીખા મરચાં લીધા છે, રફલી ટુકડાઓમાં કટ કરી લેવાના છે. હવે આની અંદર એક ટીસ્પૂન જેટલું આપણે મીઠું નાખીશું, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું અને હવે આને આપણે એકવાર પીસી લેશું. તો આ રીતનું અધકચરું પીસાઈ જાય ત્યારબાદ એક લીંબુનો રસ નાખીશું અને પાણી નાખીને આને પીસી લેશું એટલે ભેલમાં વપરાતી આપણી પીળી ચટણી તૈયાર થઈ જશે. આ ચટણીને તમે ફ્રીજમાં પંદર દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. તો અહીં આપણી આ પીળી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો કન્સિસ્ટન્સી અને ટેક્સચર એકદમ જોરદાર મળ્યું ને. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં.
આ ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. તો આ ત્રણેય ચટણીને તમે ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો અને આંબલીની ચટણીને તો તમે છ મહિના સુધી વાપરી શકો છો. તો એટલી વારમાં આપણી આંબલી પલળી ગઈ હતી, તો એને સારી રીતે મેશ કરી લઈશું અને ત્યારબાદ આપણે એને મિક્સર જારમાં નાખીને પીસી લઈશું. આ આંબલીમાં મારા ઠળિયા નહોતા, જો ઠળિયા હોય તો એને કાઢી લેવાના. પછી સ્ટ્રેનરથી એને સ્ટ્રેન કરી લઈશું, એટલે જે વધારાના રેસા હશે આ રીતના દૂર થઈ જશે અને આપણે આંબલીનું પલ્પ તૈયાર મળશે. જો બધી ચટણીઓ તૈયાર હોય ને તો આ ભેળ બનતા વાર જ નથી લાગતી. હવે એક મિક્સર જારની અંદર આ ચટણીનો સ્પેશિયલ મસાલો બનાવી લેશું, જેના માટે એક મિક્સર જારની અંદર એક ટીસ્પૂન જેટલા શેકેલા જીરાનો પાવડર લીધો છે, એક ચમચી જેટલા ધાણા, એક ચમચી જેટલી કાચી વરિયાળી નાખીશું, સાથે એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું, એક ચમચી જેટલું સંચળ પાવડર નાખીશું, એક ચમચી જેટલું આપણે આમચૂર પાવડર નાખીશું અને અડધી ચમચી જેટલું આપણે મીઠું નાખીશું, કારણ કે સંચળ પાવડરનો પણ ઉપયોગ કર્યો છે. સાથે એક ચમચી જેટલો ગરમ મસાલો પાવડર નાખીને આને આપણે પીસી લઈશું તો આપણો સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે એક પેનને ગરમ કરવા માટે મૂકી દીધું છે અને આંબલીના પલ્પને આની અંદર નાખી દઈશું. પોણા કપ જેટલી ખાંડ નાખીશું. તો બજારમાં જે ચટણી મળે છે એમાં ખાંડનો ઉપયોગ કરવામાં આવે છે, તો ખાંડ અને ગોળ બંને ઇક્વલ ક્વોન્ટિટીમાં લેવાના છે. તો થ્રી ફોર્થ કપ જેટલો જ આપણે અત્યારે ગોળ નાખ્યો છે. હવે બંને પીગળે ત્યાં સુધી આપણે રાહ જોશું. હવે બાઉલની અંદર થોડુંક પાણી નાખીને આની અંદર નાખી દઈશું, કારણ કે આ પલ્પ થોડુંક થીક છે. તો આ ચટણી છે એ થોડી વારમાં જ થીક થવા માંડે છે. તો અહીં તમે જોઈ શકો છો કે ગોળ અને ખાંડ પીગળી ગયા છે. તો હવે જે તૈયાર કરેલો મસાલો હતો એ બધો નાખી દેવાનો છે. એકદમ ફાઇન પીસી લેવાથી ચટણીમાં એ મોઢામાં આવતા નથી. હવે સારી રીતે મિક્સ કરી લેશું ને અહીં કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો એકદમ સરસ થઈ ગઈ છે. ઠંડી પડશે ચટણી એટલે આ વધારે થીક થશે. તો અહીં તમે જોઈ શકો છો આ કન્સિસ્ટન્સી પ્રોપર છે. સારી રીતે એકવાર બધું મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો આ રીતની ચટણી હોવી જોઈએ અને ચટણીનો કલર તમે જોઈ શકો છો, કોઈ પણ ફૂડ કલર એડ કર્યા વગર આપણે સરસ મજાનો ચટણીનો કલર મળ્યો છે. તો અહીં ચટણી થોડીક પાતળી હોય એવી જ રાખવાની છે. આ ચટણી હજી ઠંડી થશે એટલે વધારે ઘટ થઈ જશે. તો હવે ગેસની ફ્લેમને મેં બંધ કરી દીધું છે અને અહીં તમે જોઈ શકો છો આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે આને આપણે છ મહિના સુધી સ્ટોર કરીને રાખી શકશું. તો જેના માટે આપણે આની અંદર હાફ ટીસ્પૂન જેટલું હિંગ નાખી દઈશું. આ પ્રિઝર્વેટિવનું કામ કરશે ને ચટણી આપણી બિલકુલ પણ નહીં બગડે. તો કાચની જે ધોયેલી બરણી હોય, તડકે તપાવેલી હોય, એની અંદર આપણે આ ચટણીને સ્ટોર કરી દઈશું એટલે બિલકુલ પણ નહીં બગડે. કાઢતી વખતે સારી ચમચીનો ઉપયોગ કરવાનો, અજીઠી ન હોય ને પાણીવાળી ન હોય એવી ચમચી વાપરવાની, જેથી ચટણી આપણી લાંબા સમય સુધી સ્ટોર થઈ શકે. હવે આ ચટણી તૈયાર છે, જેને આપણે સાઈડમાં મૂકી દઈશું. બીજી તરફ અહીં વટાણા અને બટેટા બફાઈ ગયા. જે આપણે પ્લેટની અંદર બટેટા રાખ્યા હતા એને કાઢી લીધા છે ને ઝીણા ઝીણા સમારી લેશું, એ ભેળ બનાવતી વખતે વાપરીશું. અહીં હવે મેશરની મદદથી અધકચરું મેશ કરી લેશું, એકદમ મેશ નથી કરવાનું.
પેનની અંદર વઘાર માટે બે ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ લઈ લીધું છે. તેલ આવી ગયું છે એટલે હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું, એક ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર નાખીશું અને ગેસની ફ્લેમને ધીમી કરી દઈશું. હવે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું. અહીં ચાર તીખા મરચાંને એક ઇંચ જેટલા આદુના ટુકડાને પાણી નાખીને પેસ્ટ કરી નાખી હતી એ નાખી છે. પાણીવાળી પેસ્ટ નાખવાથી મસાલા બળતા નથી અને ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો ઘણા લોકો અહીં ડુંગળી અને ટમેટાનો પણ ઉપયોગ કરે છે, પણ હું ફક્ત આદુ મરચાંની પેસ્ટથી વઘારું છું. હવે પાણી બળે ત્યાં સુધી આપણે આ પેસ્ટને સાતડી લીધી છે અને ત્યારબાદ આપણે વટાણા અને બટેટા નાખી દઈશું. જરૂરિયાત પ્રમાણે પાણી નાખ્યું છે અને અત્યારે મને મીઠું ઓછું લાગી રહ્યું હતું એટલે મેં થોડુંક મીઠું નાખ્યું છે, કારણ કે રગડાને બાફતી વખતે પણ આપણે એની અંદર મીઠું નાખેલું હતું. હવે એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખ્યું છે. અહીં થોડુંક પાણી નાખવાથી જ્યારે રગડાને આપણે ઉકાળીએ છીએ એટલે ઓટોમેટિકલી ઘટ થાય છે, એટલા માટે આપણે અહીં પાણી નાખ્યું છે. હવે એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પાવડર નાખીને સારી રીતે મિક્સ કરી લેશું. બાફતી વખતે પણ આપણે ગરમ મસાલાનો ઉપયોગ કર્યો છે ને અત્યારે પણ નાખીશું તો બાફતી વખતે જે ગરમ મસાલો હોય છે અંદરથી વટાણા અને બટેટા ફીકા નથી લાગતા અને અત્યારે રગડામાં સુગંધ અને કલર અને સ્વાદ ત્રણે સરખું આપે છે. હવે ઢાંકીને આપણે પાંચ મિનિટ સુધી પકવી લીધું છે. પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કન્સિસ્ટન્સી આ રીતની છે. હવે આ સમયે ગેસની ફ્લેમને બંધ કરી દીધું છે. એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડરને ઝીણા સમારેલા કોથમીર નાખ્યા છે. તો આ રીતની રગડાની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. અહીં બહુ ના તો પાતળો હોવો જોઈએ, ના તો બહુ ઘટ હોવો જોઈએ. ત્રણેય ચટણીઓ પણ આપણી તૈયાર થઈ ગઈ છે અને તૈયાર થઈ ગયો છે આપણો રગડો. તો હવે આપણે આ રગડાની ભેલ કઈ રીતે બનાવીશું એ જોઈ લેશું. તો અહીં ઘરમાં જે આપણે સેવ મમરા બનાવીએ છીએ એનો ઉપયોગ કર્યો છે. તો એક બાઉલ જેટલા આપણે સેવ મમરા લીધા છે. આ મિક્સ ચવાણું છે, તો ખાટું મીઠું જે ચવાણું આવે છે માર્કેટમાંથી એ જ લીધું છે. સાથે અહીં મેં સિંગદાણા લીધા છે, તો સિંગદાણાને તળીને ઉપરથી મીઠું, મરી અને મરચું પાવડર નાખી દીધું છે. તો એ નાખીશું એકથી બે ચમચી જેટલા. આનાથી ક્રંચ ખૂબ જ સરસ આવે છે. આની જગ્યાએ તમે મસાલા સિંગ પણ લઈ શકો છો. ઝીણી સમારેલી કોથમીર નાખી છે, ઝીણી સમારેલી ડુંગળી નાખી છે અને ઝીણા સમારેલા ટમેટાં નાખીશું. ત્યારબાદ આની અંદર બાફેલા બટેટા જે આપણે લીધા હતા એને ઝીણા ઝીણા સમારી લીધા છે, તો એ નાખીશું. તો આનાથી ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. હવે બધી વસ્તુને એકવાર આપણે મિક્સ કરી લઈશું જેથી બધું મિક્સ થઈ જાય. તો અહીં સારી રીતે બધું મિક્સ કરી લીધા બાદ હવે આપણે આની અંદર ચટણી ઉમેરીશું. તો જે બધી ચટણીઓ તૈયાર કરીને રાખી હતી એ આપણા સ્વાદ અનુસાર ઉમેરીશું. તો પીળી ચટણી એક ચમચી જેટલું નાખ્યું છે. પછી ત્યારબાદ લસણની ચટણી નાખી છે. આ ચટણી બહુ તીખી નથી, ફ્લેવર ખૂબ જ સારો આપે છે એટલે એક ચમચી જેટલું નાખ્યું છે. અને સાથે જેટલું ગળપણ આપણે પસંદ પસંદ હોય એ પ્રમાણે મીઠી ચટણી નાખવાની. તો અત્યારે હું બે ચમચી જેટલું નાખી રહી છું અને ત્યારબાદ બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો અહીં આપણી આ ભેળ તૈયાર છે, જેને આપણે પ્લેટમાં કાઢી લેશું. આ ભેળ ગરમા ગરમ જ ખાવાની મજા પડતી હોય છે. તો રગડો જો ઠંડો થઈ ગયો હોય તો એને ફરી પાછો ગરમ કરી લેવો. તો અહીં હવે આપણે રગડો નાખીશું. તો ચારથી પાંચ ચમચા જેટલું હું રગડો નાખી રહી છું, તમે તમારી ઈચ્છા અનુસાર નાખી શકો છો. ત્યારબાદ ઉપરથી લસણવાળી ચટણી નાખીશું, મીઠી ચટણી નાખીશું અને ત્યારબાદ જે પીળી ચટણી આપણે તૈયાર કરીને રાખી હતી એ નાખીશું. હવે આની અંદર આપણે ઉપરથી ડુંગળી, ટમેટાં ઝીણા સમારેલા એ નાખીશું, થોડુંક ચવાણું નાખીશું, થોડી કોથમીર નાખીશું. આ બધી વસ્તુ નાખીને એને ગાર્નિશ કરીશું. બાફેલા બટેટા નાખીશું અને આ ચટણી ઉપર છેલ્લે એક ચમચા જેટલું રગડો નાખીને એને આપણે સર્વ કરીશું. અને ઝીણી સેવ તો કેમ ભૂલાય, તો છેલ્લે ઝીણી સેવ નાખીને આને આપણે સર્વ કરીશું. તો તૈયાર છે આપણી રગડા ભેળ. તો આજની આ રેસિપી તમને ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. એકવાર આ રીતથી પણ રગડો ભેળ જરૂરથી બનાવજો. ચાલો, ફરી મળીશ આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks.